વાત કરી રાજકોટ અગ્નિકાંડ મામલે મહત્વપૂર્ણ સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક. મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળી છે. મુખ્ય સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત છે. અગ્નિકાંડ મામલે લેવાયેલા પગલાં સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. રાજ્યભરમાં ગેમિંગ ઝોન સંદર્ભે નિયમો બનાવવા માટે સીએમએ કહ્યું છે. તો મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળી હતી. મારી સાથે ફોન લાઈન પર output head Manish Purohit phone line પર જોડાયેલા છે. જી મનીષ, જે રીતે સીએમએ હવે તાત્કાલિક ધોરણ પર કાર્યવાહી કરી છે, કોર્ટમાં પણ આજે જવાબ આપ્યો છે, મુખ્યમંત્રી નિવાસસ્થાન પર પણ બેઠક ચાલી રહી છે, શું આખો ઘટનાક્રમ બાદની કાર્યવાહી?
જુહી, હવે સરકાર જે છે એ જેમ મેં પહેલા કહ્યું એમ એવી રીતે હવે તબેલે તાળા મારવા માટે નીકળી છે અને આ લાગી ચૂકી છે અને એટલા માટે હવે કૂવો ખોદવા માટે નીકળી હોય તે પ્રકારના આ જે ગતિવિધિઓ સામે આવી રહી છે. સરકાર હવે કહી રહી છે કે જરૂર પડશે તો વટહુકમ બહાર પાડવામાં આવશે એવું મુખ્યમંત્રી બેઠકમાં કહ્યું છે. વટહુકમ બહાર પાડવાની વાત થઈ રહી છે, પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ ઘટે છે ત્યારબાદ જ સરકાર જે છે પોતાના પગલા બતાવવા માટેની કોશિશ કરતી હોય છે. કારણ કે જ્યારે તક્ષશિલા કાંડ થયો તો રાજ્યભરમાં આ પ્રકારે ટ્યુશન ક્લાસીસ કેટલા ચાલે છે એ જ સરકારને કદાચ એની ખબર નહોતી, અને અત્યારે જ્યારે ગેમ ઝોનની વાત સામે આવી છે તો આ પ્રકારના જે એન્ટરટેનમેન્ટ માટેના ઠેર ઠેર લાગેલા મેળાઓ છે એ કેટલી સંખ્યામાં છે, ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ લાગ્યા છે, કદાચ સરકારને એનો ડેટા સુદ્ધા નથી અને એટલા જ માટે હવે સરકાર વટહુકમની વાતો કરી રહી છે. પરંતુ આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે મહત્વપૂર્ણ બેઠક મળી હતી એમાં મુખ્ય સચિવ સહિતના તમામ અધિકારીઓ હાજર હતા. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મનીષ.